નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવી જબરદસ્ત બૌદ્ધિક ટક્કરની જેણે ઇતિહાસ પર પોતાની છાપ છોડી. વિચારો, એક તરફ છે એક રાજા જે ફક્ત એ જ માને છે જે એની આંખો જોઈ શકે, અને બીજી તરફ છે એક સાધુ જે એ જોઈ શકે છે જે આંખોથી પર છે. એમની વચ્ચે થયેલો સંવાદ કોઈ સામાન્ય ચર્ચા નહોતી, એ હતો આત્માના અસ્તિત્વ પરનો એક મહાન વિવાદ. તો સમજો, આ ખાલી કોઈ વાર્તા નથી. આ તો બે અલગ અલગ દુનિયા, બે વિચારધારાઓનો ટકરાવ છે. એક તરફ છે કટ્ટર ભૌતિકવાદ, જે કહે છે કે જે દેખાય, જેને સ્પર્શી શકાય, બસ એ જ સત્ય છે. અને બીજી બાજુ છે આધ્યાત્મિક જ્ઞાન, જે કહે છે કે અસલી સત્ય તો આપણી ઇન્દ્રિયોની પહોંચની બહાર છે. ચાલો આ દાર્શનિક જંગમાં ઊંડા ઉતરીએ. તો આ બૌદ્ધિક જંગના મેદાનમાં એક ખૂણામાં છે શ્વેતાંબિકાના રાજા પ્રદેશી. એકદમ બ્રિલિયન્ટ, તર્કબદ્ધ, પણ એટલા જ જડ. એમના માટે દુનિયા એટલે જે પાંચ ઇન્દ્રિયોથી અનુભવાય એટલી જ. જો એને જોઈ ન શકાય, સાંભળી ન શકાય કે માપી ન શકાય, તો એનું કોઈ અસ્તિત્વ જ નથી. અને એમની સામે છે જ્ઞાનના સાગર, શાંત અને સ્થિર કેશી ગણધર, જેઓ સમજાવે છે કે સાચું જ્ઞાન તો ઇન્દ્રિયોની સીમાઓ ઓળંગ્યા પછી જ શરૂ થાય છે. રાજા પ્રદેશી પોતાની દલીલની શરૂઆત કરે છે, અને કેવી રીતે? એકદમ ક્રૂર પ્રયોગથી. એ ગર્વથી કહે છે, મેં એક ચોરને લોખંડની હવાચુસ્ત પેટીમાં પૂરી દીધો. એ ગુંગળાઈને મરી ગયો. પછી મેં પેટી ખોલીને જોયું. જો આત્મા જેવી કોઈ વસ્તુ હોત તો એ બહાર નીકળતી દેખાવી જોઈતી હતી ને? પણ કંઈ જ બહાર ન આવ્યું. આ સાબિત કરે છે કે શરીર સિવાય આત્મા જેવું કંઈ છે જ નહીં. રાજાનો સવાલ એકદમ સીધો અને તીખો હતો. એનો પડકાર એ હતો કે જો આત્મા ખરેખર હોય તો એ શરીરમાંથી નીકળતો કેમ દેખાતો નથી? ભૌતિકવાદનો આ મૂળભૂત પ્રશ્ન છે. જો એ અદૃશ્ય છે તો શું આપણે માની લઈએ કે એનું અસ્તિત્વ જ નથી? હવે જુઓ, કેશી ગણધરનો જવાબ કેટલો સુંદર અને સરળ છે. એ કોઈ જટિલ સિદ્ધાંતની વાત નથી કરતા. એ શાંતિથી પૂછે છે, રાજન, જ્યારે કોઈ વાંસળી વગાડે છે ત્યારે એમાંથી મધુર સંગીત નીકળે છે. આપણે એને સાંભળી શકીએ છીએ, અનુભવી શકીએ છીએ, પણ શું એ સંગીતને આપણે જોઈ શકીએ છીએ? શું એને પકડીને કોઈ ડબ્બામાં ભરી શકાય છે? નહીં. સંગીતની જેમ જ આત્મા પણ અરૂપ છે. એને અનુભવી શકાય છે, પણ જોઈ શકાતો નથી.
પણ રાજા પ્રદેશી કંઈ એમ હાર માનેવા નહોતા. એ પાછા આવ્યા એક નવા પ્રયોગ સાથે. એ કહે છે, ભલે, મેં બીજો પ્રયોગ કર્યો. મેં એક જીવતા માણસનું વજન કર્યું અને પછી એના મર્યા પછી તરત જ ફરી વજન કર્યું. બંને વજન એક સરખા હતા. જો શરીરમાંથી આત્મા જેવી કોઈ વસ્તુ નીકળી હોય તો વજન થોડું તો ઘટવું જોઈએ ને?
રાજાએ ફરીથી પોતાની વાત પર ભાર મૂક્યો. એનો તર્ક એ હતો કે દુનિયામાં જે પણ વસ્તુનું અસ્તિત્વ છે એનું કંઈક વજન, કંઈક માપ હોવું જ જોઈએ. જો આત્માનું વજન જ નથી તો એ વાસ્તવિક કઈ રીતે હોઈ શકે? એ માત્ર એક કલ્પના નથી?
અને ફરી એકવાર કેશી ગણધરનો જવાબ એટલો જ ધારદાર અને એટલો જ સરળ. એ લુહારની ધમણનું ઉદાહરણ આપે છે. રાજન, એક લુહારની ધમણ જ્યારે હવાથી ભરેલી હોય અને જ્યારે ખાલી હોય, ત્યારે એના વજનમાં કેટલો ફરક પડે છે? લગભગ કંઈ જ નહીં. કેમ? કારણ કે હવા ખૂબ જ સૂક્ષ્મ છે. આત્મા તો હવાથી પણ અનેક ગણો વધુ સૂક્ષ્મ છે. એ વજનરહિત છે. એટલે જ એના શરીરમાં હોવાથી કે નીકળી જવાથી વજનમાં કોઈ ફરક પડતો નથી.
રાજા હવે પોતાની હદ વટાવી દે છે. એનો છેલ્લો પ્રયોગ તો ક્રૂરતાની બધી સીમાઓ પાર કરી જાય છે. એ કહે છે, મને સંતોષ ન થયો એટલે મેં એક મૃત શરીરના રાઈના દાણા જેટલા બારીક ટુકડા કરી નાખ્યા. મેં દરેક અંગ, દરેક કોષને તપાસ્યો, પણ મને ક્યાંય આત્માનું નામો નિશાન ન મળ્યું.
આ રાજાનો અંતિમ અને સૌથી મોટો પડકાર હતો. એક સાચા ભૌતિકવાદીની જેમ એણે પૂછ્યું, જો શરીરના કોઈપણ ટુકડામાં આત્મા નથી, તો પછી એવું કઈ રીતે કહી શકાય કે એ આખા શરીરમાં રહેલો છે? જો એને શોધી જ ન શકાય તો એનું અસ્તિત્વ જ નથી.
રાજાને લાગ્યું કે આનો તો કોઈ જવાબ જ નથી. પણ કેશી ગંધર્વનું અંતિમ દ્રષ્ટાંત, એમનું બ્રહ્માસ્ત્ર હજુ બાકી હતું. એ શાંતિથી સમજાવે છે, રાજન, યજ્ઞ માટે જે અરણીનું લાકડું વપરાય છે એની અંદર અગ્નિ છુપાયેલો હોય છે. પણ તમે લાકડાના ગમે તેટલા ટુકડા કરો, તમને એમાં અગ્નિ દેખાશે નહીં. અગ્નિને પ્રગટ કરવા માટે બે લાકડાને ઘસવા પડે છે. એ ઘર્ષણથી જ અગ્નિ પ્રગટ થાય છે. બસ એ જ રીતે આત્મા શરીરના કણે કણમાં વ્યાપેલો છે. એને શરીરને કાપીને નહીં, પણ ધ્યાન અને તપસ્યાના ઘર્ષણથી જ અનુભવી શકાય છે.
બસ આ ત્રણ દ્રષ્ટાંતોએ રાજાના બધા જ કહેવાતા વૈજ્ઞાનિક પુરાવાઓના ભૂક્કા બોલાવી દીધા. એમનો અહંકાર, એમનો આત્મવિશ્વાસ બધું જ ડગમગી ગયું. અને હવે જ્યારે વિજ્ઞાનના રસ્તા બંધ થઈ ગયા, ત્યારે એ એક મોટા રહસ્ય તરફ વળ્યા. મૃત્યુ પછી શું? પરલોકનું શું? ચાલો જોઈએ આ સંવાદનો અંતિમ અને સૌથી રોચક તબક્કો.
રાજા હવે થોડા ભાવુક થઈને પૂછે છે, મારા દાદા એ બહુ ક્રૂર હતા. મને ખાતરી છે કે એમના કર્મો મુજબ એ નરકમાં જ હશે. પણ એ મને બહુ પ્રેમ કરતા હતા. તો પછી એ પાછા આવીને મને ચેતવણી કેમ નથી આપતા કે આ રસ્તો ખોટો છે? કેશી ગણધર કર્મનો સિદ્ધાંત સમજાવે છે. રાજન, વિચારો, કોઈ કેદી જેલમાં બંધ હોય અને એ તમને ગમે તેટલો પ્રેમ કરતો હોય, શું એ જેલની દિવાલો તોડીને બહાર આવી શકે છે? ક્યારેય નહીં. એ જ રીતે નરકના જીવો પોતાના કર્મોના બંધનમાં જકડાયેલા હોય છે. એમની પાસે પાછા આવવાની સ્વતંત્રતા જ નથી હોતી.
અને પછી એ તરત જ બીજો સવાલ પૂછે છે, ચલો, દાદાની વાત જવા દો. મારી દાદી તો ખૂબ પુણ્યશાળી હતા, એ સ્વર્ગમાં હશે. એ પણ મને બહુ પ્રેમ કરતા હતા. તો એ કેમ પાછા નથી આવતા મને સાચો રસ્તો બતાવવા? અહીં સંતનો જવાબ એકદમ ધારદાર છે. રાજન, જે પોતાના સુંદર, સુગંધિત મહેલમાં રહેતો હોય એ શું જાણી જોઈને કોઈ ગંદી, દુર્ગંધ મારતી ગટરમાં ફરવા જાય? સ્વર્ગના દિવ્ય સુખો ભોગવતા જીવો માટે દુઃખ, દર્દ અને વેદનાથી ભરેલો આ મનુષ્યલોક એ ગટર જેવો જ છે. એમને અહીં પાછા આવવાની કોઈ ઈચ્છા જ નથી થતી. અને બસ, આ જવાબો પછી રાજાની અંદર કંઈક તૂટી ગયું અને કંઈક નવું જન્મ્યું. એમના જ્ઞાનનું જે અભિમાન હતું, એમની આંખો પર જે ભૌતિકવાદના પડદા હતા, એ બધું જ એક ક્ષણમાં હટી ગયું. એક ક્ષણ હતી જ્ઞાનોદયની, જ્યારે અહંકાર ઓગળી જાય છે અને સાચી સમજણનો સૂરજ ઉગે છે. એ જ ક્ષણે વ્યક્તિ ઇન્દ્રિયોની મર્યાદાઓથી પર રહેલા સત્યને જોઈ શકે છે.
એ ક્ષણ હતી સંપૂર્ણ સમર્પણની. એ અભિમાની રાજા, જે પોતાની બુદ્ધિ પર ગર્વ કરતો હતો, એ પોતાના રથમાંથી નીચે ઉતરીને ધૂળમાં કેશી ગણધરના પગમાં પડી ગયો. એની આંખોમાંથી આંસુ વહેતા હતા. એણે કહ્યું, હે જ્ઞાનના સૂર્ય, તમે તો મારી આંખો જ ખોલી નાખી. મારા અહંકારે મને આંધળો કરી દીધો હતો. કૃપા કરીને મને તમારા શિષ્ય તરીકે સ્વીકારો અને મને સત્યનો માર્ગ બતાવો.
તો આખી વાતનો સાર શું છે? એ જ કે દુનિયાની દરેક વસ્તુને તમે લેબોરેટરીમાં સાબિત નથી કરી શકતા. ભૌતિક પુરાવાઓની એક સીમા હોય છે. અમુક સત્યો એવા હોય છે જેને સમજવા માટે તમારે તર્ક અને ઉદાહરણોની સાથે સાથે થોડું અંદર પણ જોવું પડે છે. રાજા પ્રદેશીની એક ક્રૂર શાસકથી એક દયાળુ શિષ્ય બનવાની આ યાત્રા એ જ શીખવે છે કે જીવનની સૌથી મોટી શોધો બહાર નહીં, પણ આપણી અંદર જ થાય છે.
અને અંતે આ વાર્તા આપણને બધાને એક સવાલ પૂછતી જાય છે. આપણી ઇન્દ્રિયોની જે મર્યાદા છે એ ક્યાં પૂરી થાય છે અને સાચી સમજની શરૂઆત ક્યાંથી થાય છે? આપણે જે દુનિયાને આપણી આંખોથી, આપણા સાધનોથી માપી છીએ, શું વાસ્તવિકતા બસ એટલી જ છે કે પછી એની પેલે પાર પણ કંઈક છે જે આપણી સમજની રાહ જોઈ રહ્યું છે?